બ્રહ્માશક્તિ જાગૃતિ મંચ દ્વારા બ્રહ્માશક્તિ કલા નિપૂર્ણ એવોર્ડ બે હજાર ચોવીસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
VADODARAના બ્રહ્માશક્તિ જાગૃતિ મંચ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સતત ત્રીજા વર્ષે બ્રહ્માશક્તિ કલા નિપૂર્ણ એવોર્ડ બે હજાર ચોવીસ આયોજન કરવામાં આવ્યું હતું, જે આજવા રોડ આવેલા પંડિત દીનદયાલ ખાતે યોજવામાં આવ્યું હતું. જેમાં અલગ અલગ પ્રાચીન ગરબા, લોકનૃત્ય, અર્વાચીન ગરબા જેવા અલગ અલગ ગરબા તથા નૃત્ય થકી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે આપણા લોકનૃત્ય ગરબાની ઓળખ સચવાયેલી રહે. અલગ અલગ ગ્રુપના જેમાં પ્રાચીન ગરબાના પાંચ તેમજ અર્વાચીન ગરબા સાત, લોકનૃત્ય છ જેવા અલગ અલગ ગરબા નૃત્ય કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાનો સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા, પૂર્વ સાંસદ રંજનબેન બ્રહ્માશક્તિ જાગૃતિ GUJARAT પ્રદેશ પ્રમુખ મીનાબેન મહેતા તેમજ સૌ બ્રહ્માશક્તિ જાગૃતિ મંચ મેમ્બરો જોડાયા હતા. ગરબાને આપણી ગુજરાતીઓની ઓળખ છે.
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ નવલા નોરતાના અવસરે છેલ્લા ચાર વર્ષથી આ બ્રહ્મશક્તિ કલા નિપુણ એવોર્ડનું આયોજન કરે છે.
જજને સ્થાન આપીશું. શ્રીમતી હિનાબેન,
VADODARA મહાનગરપાલિકાના સાથે આ જે પ્રોગ્રામ એ લોકો કરતા હતા એ જોઈને જ અમને લોકોને પણ આ પ્રેરણા મળી અને અમે શરૂ કર્યું છે.
જીમી સર અને આપણા જજ ચિંતનભાઈ.
ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. કલાનગરી અને એમાંય નવલા નોરતા આવતીકાલથી શરૂ થઈ રહ્યા છે. માતાજીની આરાધના માટે VADODARAનો ગરબો ખૂબ પ્રખ્યાત છે. તો એવા સમયે ગરબા હવે ડાન્સ ફોર્મમાં ગવાઈ રહ્યા છે.
ફર્સ્ટ ટાઈમ આવી રીતે જોવા રહ્યું છે કે જજ પાછળની સીટ પર બેસી અને જજિંગ કરતા હોય.
તો બસ અત્યારની જનરેશનને પ્રાચીન ગરબો શું હતો, અર્વાચીન ગરબો શું હતો અને લોકનૃત્ય શું હતું એની સમજ કેળવાય અને લોકો જાણે.
જોરદાર તાળીઓ જજ માટે.
અત્યારનું ફોર્મ એ બહુ જ બેસ્ટ ફોર્મ છે. અત્યારે જે લોકો ગરબા કરી રહ્યા છે, VADODARAનો ગરબો તો યુનેસ્કો લેવલે સિલેક્ટ થયેલો છે, વર્લ્ડ લેવલે સિલેક્ટ થયેલો છે. એટલે આપણે એને નકારતા નથી, નેગેટિવ નથી અમે એમના માટે, પણ જૂના ગરબાની સંસ્કૃતિને પણ અત્યારના યુવાનો ના ભૂલે, યુવતીઓ ના ભૂલે એના માટેનો એક સુંદર પ્રયાસ છે. એમાં અમારી પાસે અમે જજ પણ બહારથી બોલાવી બોલાવીએ છીએ અને પહેલાં સેમિફાઇનલ રાઉન્ડ કરીને અત્યારે પાંચ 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 એન્ટ્રી પ્રાચીન, અર્વાચીન અને લોકનૃત્યની અહીંયા આવે છે. આજના અમારા જજ છે વલસાડથી આવેલા શ્રીમતી હિનાબેન, સુરતથી આવેલા ચિરા ચિંતનભાઈ વંશી અને નડિયાદથી આવેલા જીમીભાઈ પટેલ. અને અમારી પાસે અત્યારે અઢાર એન્ટ્રી થઈ ગઈ છે, તો સમયની થોડીક મર્યાદા પણ છે. તો બસ બધાને શુભકામના આપું છું અને જે લોકો અહીંયા સુધી આવ્યા છે, ગરબા પ્રત્યે આટલી રુચિ ધરાવે છે અને પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખવાનો અત્યારના આ યુવતીઓ પ્રયાસ કરી રહી છે, એમના ટીમના આયોજકો પ્રયાસ કરી રહ્યા છે, એ ખૂબ સરાહનીય છે. અને ઇનામની પણ અમે ખૂબ મોટી અમાઉન્ટ રાખી છે. પ્રાચીન ગરબાને પ્રમોટ કરવા માટે પ્રથમ પ્રાચીનવાળાને એકવીસ હજાર રૂપિયાનું ઇનામ, અર્વાચીનવાળાને પંદર હજાર અને લોકનૃત્યને પંદર હજાર, એવી રીતે દરેકે દરેક કેટેગરીમાં ઇનામ કેશ પણ છે અને ટ્રોફીસ પણ છે. તો બધાને આપના માધ્યમથી ખૂબ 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 શુભકામના. દરેકે દરેક ટીમને બ્રહ્મશક્તિ અભિનંદન આપે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.